ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડક્રોસ સોસાયટી ખાતે ગુજરાત રેડક્રોસ સોસાયટીના સહયોગથી ભરૂચ રેડક્રોસ સોસાયટી દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ તેમજ ચશ્માના વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. આ કેમ્પનો 200થી વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે રેડક્રોસ બ્લડ બેંકના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર જે જે ખીલવાણી તેમજ તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર જે જે ખિલવાણી, medical director, Red Cross Blood Bank, Bharuch તથા ચેરમેન, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી. આજરોજ અમારી બ્લડ બેંક પર તારીખ 21/1/2025ના દિવસે, મંગળવારના દિવસે આંખોની તપાસ તથા મફત ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવેલો છે, જેમાં અમને ગુજરાત સ્ટેટ બ્રાન્ચ તરફથી સહકાર મળેલો છે અને અત્યાર સુધી અમારે ત્યાં 200 લાભાર્થીઓ લાભ લઈ ચૂક્યા છે. હજુ પણ લાભાર્થીઓ આવી રહ્યા છે અને અમને સારો એવો સહકાર પબ્લિકનો તથા અમારી સંસ્થાનો મળેલો છે.